Bhavnagar મહાનગરપાલિકાના સફાઈ વિભાગના ચોપડે સ્વચ્છતા જાણે ચોપડામાં રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના ભીલવાડા સર્કલ પાસે આવેલી આંગણવાડીની દિવાલ બાજુમાં જાણે કચરાનું એપી સેન્ટર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. દિવાલના સ્લોગનથી તદ્દન ઉલટું દેખાઈ રહ્યું છે. આંગણવાડીમાં 80 છોકરાઓ અભ્યાસ કરતા હોય તેના આરોગ્યની જાણે કોઈને પડી જ ન હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ચાંદીપુરા જેવી બીમારી નાના છોકરાઓને પોતાના ભરડામાં લઈ રહી છે. મચ્છરથી થતા રોગો, ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારી નાના છોકરાઓને મોતનું કારણ બને છે, ત્યારે સ્વચ્છતાને લઈ આવી બેદરકારી! bhavnagar નગરપાલિકાના સફાઈ વિભાગને શું આ દેખાતું નથી? શું આરોગ્ય વિભાગ ગાઢ નિંદ્રામાં છે? કાલ સવારે કોઈ ઘટના બનશે તો એનું જવાબદાર વ્યક્તિ કોણ? વિસ્તારના સ્થાનિક લોકોને પૂછપરછ કરતા તેઓના કહેવા મુજબ અવારનવાર રજૂઆતો કરી અને તેના અનુસંધાને નગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં આવે છે, પરંતુ હજુ સુધી ઉકેડાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.